Sabarkantha જિલ્લામાં ઈડર અને ખેડબ્રહ્મા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મની લંબાઈ વધારવા ખેડબ્રહ્મા નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અરવિંદ કુમાર વી રાવલ દ્વારા રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારાને આવેદનપત્ર આપવામાં આવ્યું. હિંમતનગરથી ખેડબ્રહ્મા રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે ત્યારે ઈડર અને ખેડબ્રહ્મા રેલવે સ્ટેશનને પ્લેટફોર્મની લંબાઈ ફક્ત ત્રણસો મીટર કરવામાં આવી રહી છે, ત્યારે આટલી નાની લંબાઈના પ્લેટફોર્મને કારણે પ્રવાસીઓને હાલાકી ભોગવવી પડે તેમ છે, જેને લઈને ખેડબ્રહ્મા નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અરવિંદભાઈ રાવલ દ્વારા રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારાને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને આ પ્લેટફોર્મની લંબાઈ પાંચસો મીટર કે તેથી વધુ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે જ ખેડબ્રહ્માથી થોડા જવા માટે નવીન બ્રોડગેજ રેલવે લાઇનનો રૂટ પણ મંજૂર કરવામાં આવે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.